ધોરણ બાર કોમર્સ માટે ખૂબ જ અગત્યનો વીડિયો છે. નામાના મૂળ તત્વોની પ્રશ્ન બેંક ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની આવી ગઈ છે, એટલે ખૂબ જ અગત્યની વીડિયો છે, ખાસ ધ્યાન આપીને જોજો. આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાનું? તો બે ચેપ્ટરમાંથી પૂછાશે, એક પાઘડીનું મૂલ્યાંકન અને ભાગીદારીનું પુનર્ગઠન. વિભાગ એની અંદર તમે ચાર પ્રશ્નો જોઈ શકો છો. વિભાગ બીની અંદર પણ તમે ત્રણ પ્રશ્નો જોઈ શકો છો. વિભાગ સીની અંદર બે છે અને ડીની અંદર ત્રણ છે. કયા કયા પ્રશ્નો ક્યાંથી પૂછાશે એ જોઈ લે. તો સર્વપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ. જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્ત્વનું હોય ત્યાં પાઘડી કેવી હોય? જ્યાં વ્યક્તિગત વ્યક્તિ પોતાનું મહત્ત્વ સમજતો હોય ત્યાં પાઘડી કેવી હોય? ઓછી હોય. જ્યારે પેઢીમાં દર વર્ષે નફો વધતો હોય ત્યારે કઈ પદ્ધતિ મુજબ પાઘડી ગણવામાં? દર વર્ષે નફો વધતો હોય ત્યાં ભારિત સરેરાશ મુજબ પાઘડી ગણવામાં આવે. અપેક્ષિત નફાનું સૂત્ર આપણને બધાને ખબર છે, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે ત્રીજી રીત. અધિક નફો એટલે શું? અધિક નફો એટલે આપણને જે વધારે મળેલો એ નફો, એટલે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. આપણે જે અપેક્ષા રાખેલી એના કરતાં વધારે મળે. પાઘડી એ શું છે? એટલે પાઘડી એ ધંધાકીય એકમની પ્રતિષ્ઠાનું નાણાકીય મૂલ્ય કહેવાય. પાઘડી એ કયા પ્રકારની મિલકત છે? પાઘડી આપણે જોઈ નહીં શકીએ એટલે અદ્રશ્ય મિલકત કહેવાય. પાઘડી ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય ત્યારે દેવાની કિંમતમાં ઘટાડો થાય તો તેની અસર ક્યાં થાય? દેવા ક્યાં આવે? મૂડી દેવા બાજુ પર. મૂડી દેવા બાજુ પર દેવામાંથી આપણે માઇનસ કરવું પડે અને બીજી ક્રોસ એન્ટ્રી આવે એટલે પુનઃ મૂલ્યાંકનમાં જમા. તો જવાબ શું આવશે? દેવામાંથી બાદ અને પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ પર, એ જવાબ આવશે. પુનઃ મૂલ્યાંકન ખાતાને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે નુકસાન કયા પ્રમાણમાં વહેંચવામાં આવે? તો જૂના પ્રમાણમાં વહેંચવામાં આવે. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. ત્યાર પછી દસ નંબરનો પ્રશ્ન છે, ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલ એકત્રિત નફો, એકત્રિત નફો હોય તો ક્યાં? મૂડી ખાતાની જમા બાજુ પર વહેંચવામાં આવે, ખાસ ધ્યાન રાખવાનું. ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે રોકાણો હંમેશા બજાર કિંમતે દર્શાવવામાં આવે અને ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલ પ્રોવિડન્ટ ફંડ ક્યાં દર્શાવવામાં આવે? તો મૂડી દેવા બાજુ પર. પુનઃમૂલ્યાંકન બાદનું જે નવું પાકું સરવૈયું બને એમાં મૂડી દેવા બાજુ પર લખવામાં આવે. ત્યાર પછી આ જે પ્રશ્નો છે એ પણ જોઈ લેજો. પાઘડી કોને કહેવાય, પાઘડીનું મૂલ્યાંકન કોને કહેવાય, મૂડીકૃત નફો, ભાગીદારી પેઢીનું પુનર્ગઠન, પુનઃમૂલ્યાંકન ખાતું, ત્યાગનું પ્રમાણ, લાભનું પ્રમાણ, આ ક્યાં લઈ જવામાં, ચાલુ ખાતામાં અથવા મૂડી ખાતામાં, અને એકત્રિત નફાની વહેંચણી કઈ રીતે થાય, આ બધા પ્રશ્નો પૂછેલા છે. એટલે આ પ્રશ્નો તમારે તૈયાર કરી લે, આમાંથી તમને પૂછાશે. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો એમાં પહેલો જ તફાવત પૂછેલો છે, ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ. હવે આ જોઈએ આપણે, અહીંયા આપણને જૂનું પ્રમાણ કેટલું છે? એક જેમ બે જેમ બે.
એક જેમ બે જેમ બેનો અર્થ એવો થાય એકના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ અને બેના છેદમાં પાંચ. આ એનો જૂનો ભાગ કહેવાય. ત્યાર પછી નવું પ્રમાણ બદલી કાઢ્યું, ત્રણ જેમ બે જેમ એક એટલે ત્રણના છેદમાં છ, બેના છેદમાં છ અને એકના છેદમાં છ. આપણને શું પૂછેલું છે? તો આપણને પૂછવામાં આવેલું છે ત્યાગનું પ્રમાણ. ત્યાગ એટલે શું? તો જૂનું માઇનસ નવું. આપણે પેલો જૂનો ભાગ કર્યો એટલે એકના છેદમાં પાંચ અને નવો ભાગ કેટલો છે? તો ત્રણના છેદમાં છ. તો મારે લસા લઈ લેવાનો કેટલો આવે? છ પચામ ત્રીસ, છ એકુ છ, પાંચ તાલી પંદર. એટલે આપણો પહેલો જવાબ આવે માઇનસ નવના છેદમાં ત્રીસ. આ રીતે તમારે બીજા જવાબ શોધી કરવાના. હવે શું કરવાનું? બેના છેદમાં પાંચ અને બેના છેદમાં છ આ કરી નાખવાનું. ત્યાર પછી બેના છેદમાં પાંચ અને એકના છેદમાં છ કરી નાખવાનું, એટલે જવાબ આવી જાય. ત્યાર પછી આગળ વાત કરીએ, ભાગી પુનઃમૂલ્યાંકન ખાતાનો નમૂનો પૂછેલો છે. સીતાનું પ્રમાણ છે અને એમાં લાભનું પ્રમાણ પૂછેલું છે. લાભ એટલે પાંચના છેદમાં બાર, ત્યાર પછી અહીંયા ચારના છેદમાં બાર, ત્યાર પછી ત્રણના છેદમાં બાર અને બે જેમ બે જેમ એક એટલે બેના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ અને એકના છેદમાં પાંચ. શું પૂછેલું છે? લાભ. લાભ એટલે શું? તો નવું માઇનસ જૂનું. નવું પ્રમાણ કેટલું છે? તો નવું પ્રમાણ આપણે જોયું પહેલાંનું બેના છેદમાં પાંચ, આ જે છે એ બેના છેદમાં પાંચ. પછી આ કેટલું છે? પાંચને ચાર નવ ને બાર, એટલે પાંચના છેદમાં બાર. લસા કેટલો લઈ લેવાનો? સાહીઠ, જે નીચે છે બંનેનો ગુણાકાર, બાર દુ ચોવીસ અને પાંચ પચામ પચીસ, એટલે આપણો જવાબ આવે માઇનસ એકના છેદમાં સાહીઠ. એ જ રીતના બાકીનાનો તમારે શોધી કાઢવાનો. મુકેશ અને રાકેશની ભાગીદારી પેઢી આપેલી છે આપણને. હવે આની આમનોંધ આપણને પૂછે શું આવશે એ ખાસ ધ્યાન આપજો. પહેલાં તો જે ઉધાર છે એને જમા કરી દેવાનું. નફા નુકસાન ખાતું ઉધાર છે તો એને આમનોંધમાં જમા કરવાનું. નામ શું છે? મુકેશ ને રાકેશ. એટલે તમારે લખવાનું મુકેશના મૂડી ખાતે ઉધાર, મુકેશના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર. એ જ રીતના મુકેશ પછી કોણ છે? રાકેશ. રાકેશના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે. કેવી રીતના આમનોંધ કરવાની? જે ઉધાર છે એને જમા કરવાનું અને બંને ભાગીદારને ઉધાર, અને આ ચૌદ હજારને વહેંચી દેવાના ચાર જેમ ત્રણના પ્રમાણમાં, એટલે પૂરું થઈ જાય. ત્યાર પછીના જે આ ત્રણે ત્રણ છે એમાં નફા ભાગ ભંડોળ એ દેવું કહેવાય, એટલે વહેંચાય નહીં, એટલે એકવીસ હજારનું કંઈ તમારે કરવાનું નથી. પણ આ જે બેતાલીસ હજાર છે એ બેતાલીસ હજાર બાકીની બધીમાં તમે જુઓ કે જમ આમાં ઉધાર બાકી આપેલી છે, એટલે આ ત્રણે ત્રણ જમા બાકી કહેવાય, અને સીધું જ મૂડી દેવામાં લખી દેવાનું. અને આ અનામત ભંડોળ બેતાલીસ હજાર છે ને ચાર જેમ ત્રણના પ્રમાણમાં ક્યાં વહેંચી દેવાનું? તો એને લખવાનું ઉધાર. તમારે લખવાનું અનામત ભંડોળ ખાતે ઉધાર, અને આ બંને ભાગીદાર છે એને જમા કર્યા, તે રાકેશ અને તે મુકેશ, અને ચાર જેમ ત્રણના પ્રમાણે વહેંચી દેવાનું. છેલ્લું કારીગર અકસ્માત વળતર ભંડોળ, આ છવ્વીસમાંથી પાંચને બાદ કરવાના એટલે કેટલા વધે? એકવીસ હજાર. આમનોંધમાં શું કરવાનું? કારીગર અકસ્માત વળતર ભંડોળ ઉધાર અને બંને ભાગીદાર જમા, ચાર જેમ ત્રણના પ્રમાણમાં વહેંચી દેવાનું.
ત્યાર પછી આગળ જોઈએ, મિલકતો અને દેવાના પુનઃમૂલ્યાંકન અંગેની આમનોંધ છે. પહેલાં ચોપડા કિંમતે એક લાખ યંત્રો હતા, એંસી હજાર થઈ ગયા, એટલે ઘટી ગયા કહેવાય. ઘટે તો આમનોંધમાં જમા. આમનોંધમાં શું લખવાનું? પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે યંત્ર ખાતે. પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે યંત્રો ખાતે, રકમ લખવાની વીસ હજાર. દેવાદારો પહેલાં એક લાખ હતા, હવે પંચાણું હજાર થઈ ગયા. દેવાદારમાં ઘટાડો થયો, સોરી, લેણદારમાં ઘટાડો થયો, દેવું કહેવાય, એટલે લેણદારને ઉધાર લખવાનું. લેણદારો ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે, ઘટાડો પાંચ હજારનો થયો. મળવાની બાકી આવક આપણા માટે આવક કહેવાય, એટલે એને ઉધાર લખવાનું. મળવાની બાકી આવક ખાતે ઉધાર પાંચ હજાર તે પુનઃમૂલ્યાંકન ખાતે, એટલે આપણા ત્રણ માર્ક્સ ઇઝી આવી જાય. ત્યાર પછી વિભાગ ડી, એટલે આ જે છે ને બધા છ એ તૈયાર કરજો, એમાંથી આપણને બે પૂછાશે. હવે ડી, ડીની અંદર આપણને કેટલા પૂછાશે? છમાંથી પહેલાંમાં જોઈ લઈએ કેટલા પૂછાવાના. જોઈએ અહીંયા સીની અંદર બે ને ડીની અંદર ત્રણ પૂછાવાના છે. ત્રણ દાખલા છે, એટલે ડીની અંદર પાઘડીના ત્રણ દાખલા પૂછાવાના, એટલે જોઈ લેજો. પહેલાં અહીંયા શું કીધેલું છે? સરેરાશ નફાની, એટલે એનો મતલબ કે સાહીઠ હજાર વત્તા એંસી હજાર વત્તા ત્રીસ હજાર, સાહીઠ ને એંસી એક ચાલીસ, એક ચાલીસ ને ત્રીસ એક સિત્તેર, એમાંથી આ વીસને બાદ કરવાના એટલે એક પચાસ આવે. હવે એક પચાસ ભાગ્યા ચાર કરવાના, એક પચાસ ભાગ્યા કેટલા કરવાના? ચાર. અને જે જવાબ આવે એનો ગુણાકાર કોની સાથે કરવાનો? પાંચ સાથે, એટલે પાઘડી મળી જાય. ત્યાર પછી આગળ આપણને શું કીધું છે? ભારિત નફાની ત્રણ વર્ષની ખરીદી, એટલે પહેલાં તમારે આ લખવાનું, એમાં ભાર આપવાનો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પછી આનો ગુણાકાર કરી દેવાનો, ચાલીસ એકુ ચાલીસ હજાર, સાઠ દુ એક લાખ વીસ હજાર, એમ ગુણાકાર કરવાનો અને પછી કુલ ભાર વડે ભાગી કરવાનો અને જે જવાબ આવે એને ત્રણ વડે ગુણાકાર કરી દેવાનો, એટલે પાઘડી મળી જાય. પાઘડીનો અર્થ અને પુનઃમૂલ્યાંકનને અસર કરતા એના જે મૂલ્યાંકન છે એને અસર કરતા પરિબળો. આજે આપણે આગળ કીધું હતું, એટલે આ બે થિયરી તમારે ખાસ કરી લેવાની. મૂડીકૃત નફા, જે ભારિત નફો છે એને મૂડીકૃત કરવાનો છે. પહેલાં તો ભાર આપવાનો કે નફો સતત વધે છે, એટલે ભાર આપી દેવાનો, અને જે ભારિત નફો આવે જે બીજી રીતમાં એને અપેક્ષિત વળતરના દર વડે ભાગી કરવાનું. અપેક્ષિત વળતરનો દર કેટલો છે? દસ ટકા, એના વડે ભાગી કરવાનું. જે જવાબ આવે એને મૂડીકૃત નફો કહેવાય. અને પછી રોકાયેલી મૂડી એટલે કે તેર ચાલીસ અને ત્રણ ચાલીસ, એટલે આ મિલકતોમાંથી દેવા બાદ કરે એટલે રોકાયેલી મૂડી કેટલી મળે? દસ લાખ મળે. અને જે આપણો મૂડીકૃત નફો આવેલો એમાંથી આ દસ લાખ બાદ કરી દેવાના, એને પાઘડી કહેવાય. આ ચોથી રીત. ત્યાર પછી આપણને એવું કીધું અધિક નફાની બે ગણી પાઘડી ગણવાની છે. અધિક નફાની એટલે પહેલાં તો એક વીસ, એક દસ ને એક, એટલે નફો સતત ઘટે છે, એટલે પહેલાં એક વીસ લખવાના, એક દસ લખવાના અને એક લાખ લખવાના, અને બાજુમાં ભાર આપવાનો એક, બે ને ત્રણ. પછી ગુણાકાર કરીને ભારિત નફો શોધી કાઢવાનો. ભારિત નફો શોધી કાઢે એટલે આપણને ભારિત તો મળી ગયો, એટલે ભારિત મળી જાય ને હવે આ અપેક્ષિત મળી જાય. અપેક્ષિત એટલે કેટલા? ચાર લાખના દસ ટકા એટલે કેટલા? ચાલીસ હજાર. હવે જે ભારિત મળેલો એ ભારિતમાંથી આ અપેક્ષિત બાદ કરી દેવાનો, એટલે આપણને શું મળે? અધિક નફો મળે. અને આ જે અધિક નફો મળે એની બે વર્ષની ખરીદી એટલે ગુણ્યા બે કરી દેવાના. આ બધા દાખલા આપણે બનાવેલા જ છે, એટલે એક જોઈ લેજો. સાતમો દાખલો, અહીંયા શું કીધેલું છે? તો અહીંયા આપણને એવું કીધેલું છે કે મૂડીકૃત અધિક નફાને મૂડીકૃત એટલે પાંચમી રીત કહેવાય. પહેલાં તો નફો સતત વધતો નથી, એટલે પહેલાં તો આ બધાનો ગુણા સરવાળો કરી દેવાનો અને ભાગ્યા પાંચ એટલે સરેરાશ નફો મળે. અને અહીંયા તમે નવ લાખના બાર ટકા કરો એટલે આપણને કયો નફો મળે? આપણને અપેક્ષિત નફો મળે. આ સરેરાશ નફામાંથી અપેક્ષિત બાદ કરો એટલે અધિક મળે, અને અધિક નફો મળે એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર કરી દે એટલે મૂડીકૃત આપણને જે છે એ અધિક નફાને મૂડીકૃત કરેલા કહેવાય, એટલે પાઘડી મળી જાય. ત્યાર પછી જોઈએ વસંત અને શિશિર છે, એની વાત કરી છે પાઘડીની કિંમત અધિક નફાની બે ગણી. નફો સતત વધતો નથી એટલે સરેરાશ નફો શોધી કાઢવાનો, આ બધાનો સરવાળો ભાગ્યા ત્રણ એટલે સરેરાશ નફો, અને આ બાર આઠ લાખના બાર ટકા કરી દેવાના એટલે નવ હજાર છસો જેવા આવે છે, છન્નું હજાર આવશે. એટલે આ છન્નું હજાર જે આવે એને કેવું કહેવાય? નફો અપેક્ષિત. આ સરેરાશમાંથી અપેક્ષિત બાદ કરો એટલે અધિક, અને છેલ્લે ગુણ્યા બે કરી દેવાના એટલે મળી જાય. પણ છેલ્લો દાખલો, આટલા દાખલા તૈયાર કરી લેજો, કોઈ મુશ્કેલી નહીં થશે. એક ચાલીસ, એક ત્રીસ, એકવીસ ને નેવું. નફો સતત ઘટે છે. નફો સતત ઘટે એનો મતલબ કે ભાર આપવાનો. ભાર આપી દીધા પછી આપણે શું કરવાનું? આપણે ભારિતની રીતે આપણે જે ભારિત નફો શોધી કરવાનો. ભારિત નફો મળી જાય પછી આ જે છે આ દસ લાખમાંથી બે લાખ એટલે આઠ લાખ આવે. આઠ લાખના દસ ટકા એટલે એંસી હજાર આપણને અપેક્ષિત નફો મળે. આ ભારિતમાંથી અપેક્ષિત બાદ કરે એટલે અધિક મળે, અને અધિક નફાને ભાગ્યા અપેક્ષિત વળતરનો દર કરી દેવાનો એટલે આપણને અધિક નફાને મૂડીકૃત કરેલો કહેવાય, એટલે કે પાંચમી રીતનો દાખલો છે. એટલે આટલા દાખલાઓ છે, અને આ પ્રમાણે જો તમે તૈયારી કરો તો તમને એકાઉન્ટની પરીક્ષા જે આઠ તારીખથી શરૂ થવાની છે એમાં કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. આભાર.